એર ઇન્ડિયાની અમદાવાદથી લંડન જતી ફ્લાઇટમાં સર્જાયેલી દુર્ઘટનાની ઘટનાએ ઘણા પરિવારોના દિલ ધ્રુજી ઉઠ્યા છે. આ ફ્લાઇટમાં કામરેજના ઉંભેડ ગામની દીકરી વિભૂતિબેન પટેલ પણ સવાર હતા. વધુ અભ્યાસ માટે લંડન જતા વિભૂતિબેન માત્ર દસ દિવસ માટે વતન આવ્યા હતા. તેમના ફિયાન્સે હાર્દિક પટેલ સાથે રિંગ સેરેમની પૂર્ણ કરી પરત ફરી રહ્યા હતા. એર ઇન્ડિયાની એક આંતરરાષ્ટ્રીય ફ્લાઇટમાં થયેલી દુર્ઘટનાએ સમગ્ર રાજ્યમાં ચિંતાનો માહોલ ફેલાવ્યો છે. આ વિમાનમાં સુરત જિલ્લાના કામરેજ તાલુકાના ઉંભેડ ગામની યુવતી વિભૂતિબેન પટેલ પણ સવાર હતા. વિભૂતિબેન અભ્યાસ માટે લંડન જઈ રહ્યા હતા. તેઓ પોતાની રિંગ સેરેમની માટે ભારતમાં દસ દિવસ માટે પધાર્યા હતા. રિંગ સેરેમની સંપન્ન થયા બાદ તેઓ તેમના ફિયાન્સે હાર્દિક પટેલ સાથે લંડન જવા માટે રવાના થયા હતા. સ્નેહ અને સપનાની વચ્ચે સમય વિતાવ્યા બાદ વિભૂતિબેન હજી તેમના ભવિષ્યના અભ્યાસ માટે કટિબદ્ધ હતા, પરંતુ એક અકસ્માતે આખા પરિવારમાં ચિંતાની લહેર દોડાવી દીધી છે. વિમાનમાં થયેલી તકેદારી અને પાયલટની ઝડપદાર કાર્યવાહીથી એક મોટું દુર્ઘટના સ્થળ ટળી ગઈ અને તમામ મુસાફરોની સુરક્ષિતતા અંગે અધિકારીઓએ જાણકારી આપી છે. ઉંભેડ ગામમાં હાલ ભય અને ચિંતાનો માહોલ છે. વિભૂતિબેનના ઘરે સ્વજનો અને પાટીદારોએ ભેગા થઈ તેમની સુરક્ષા લઈને સતત માહિતી મેળવી રહ્યા છે. સોશિયલ મીડિયા અને ન્યૂઝ ચેનલો અપડેટ લઈ રહ્યા છે કે વિભૂતિ સુખરૂપ લંડન પહોંચી ગઈ કે કેમ. મળેલી માહિતી મુજબ વિભૂતિબેન પટેલ અને તેમના ફિયાન્સે હાર્દિક પટેલ બંને અકસ્માત બાદ સુરક્ષિત છે અને તેમના પરિવાર સાથે સંપર્કમાં છે. અત્યાર સુધી વિમાન દુર્ઘટનાની વિગતવાર તપાસ શરૂ થઈ ગઈ છે અને અધિકારીઓએ જણાવ્યું હતું કે પ્રાથમિક દ્રષ્ટિએ તકેદારીના કારણે મોટા નુકસાનથી બચાવી લેવાયું છે. હવે ભવિષ્યમાં આવી પરિસ્થિતિને ટાળી શકાય તે માટે એરલાઇન કંપનીઓ અને સુરક્ષા એજન્સીઓએ વધુ કડક પગલાં લેવાની જરૂર છે. ગામના લોકોને ભવિષ્ય માટે આશા છે કે વિભૂતિબેન જેમ સુરક્ષિત રીતે પાછા ફર્યા તેમ તમામ યુવાઓનું ભવિષ્ય ઉજ્જવળ બને.
જી, નામ તમારું?
દર્શન કુમાર અમૃતભાઈ પટેલ, ઉંભેડ.
દર્શનભાઈ, આજે અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું છે, એની અંદર ઘણા લોકોના મોત થયા છે અને પ્લેન ક્રેશ થવાની ઘટના બનવા પામી છે. આપણા ગામના પણ એક દીકરી અને જમાઈ જે નક્કી થયું હતું લગ્ન પ્રસંગ માટે અને એ લોકો પણ ફ્લાઇટમાં સવાર હતા. શું સ્થિતિ છે ગામની, શું કહેશો?
આ અમારા ગામના વિભૂતિબેન અતુલભાઈ પટેલ, તેઓ અમારા ભૂતપૂર્વ પંચાયતના સદસ્ય પણ રહી ચૂક્યા છે અને ફિઝિયોથેરાપિસ્ટ ઉચ્ચ અભ્યાસ પણ કરેલ છે અને તેઓ હજુ વધારે ઉચ્ચ અભ્યાસ માટે લંડન ખાતે છેલ્લા એક દોઢ વર્ષથી ગયા હતા અને હાલ તેઓ તેમના રિંગ સેરેમની માટે માત્ર દસથી પંદર દિવસ માટે ઇન્ડિયા આવ્યા હતા અને આજ રોજ તેઓ પરત પોતાની આગળની સ્ટડી માટે લંડન જઈ રહ્યા હતા.
અને શું કંઈ મેસેજ મળ્યા છે પ્લેન ક્રેશ થવાના કારણસર?
તેઓ એમના ફિયાન્સો, જેમની સાથે એમના રિંગ સેરેમની થયા છે, એમની સાથે આજે પરત યુકે જતા હતા અને આ પ્લેન દુર્ઘટનાના સમાચાર મળ્યા છે, જે સમાચાર અંતર્ગત અમે આપણા અહીંના સ્થાનિક પ્રશાસનને પણ જાણ કરી છે અને આપણા મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ તેમજ સુરત જિલ્લા ભાજપના ભરતભાઈ પટેલ, ભરતભાઈ રાઠોડ પ્રમુખશ્રીને પણ જાણ કરી છે અને એમને ડિટેલ આપીને જેમ બને એમ પ્રશાસન તરફથી પણ અમને જલ્દી માહિતી મળે એવી અમે એમની પાસે આશા રાખીએ.